વલ્લભભાઈ બચ્ચુભાઈ વઘાસિયા, પાતાપુર. અઠવાડિયા નહીં, બે વર્ષ થશે. ફોરેસ્ટર ખાતું લઈ જતું નથી. અહીંયા માણાને મારી નાખે તો ઈ કે રૂપિયા આપીએ, ફોરેસ્ટર ને ખાઈ જાય તમે પાંચ લાખ આપીએ. ડર જ રહે ને, કાયમી ખેતીવાડીમાં જવું, શું કરવું માલ ઢોરને? હજી આજે જ આગળ બળદને મારવા ધડ્યો તો નીણપુળો લેવા જાવું. અઠવાડિયામાં મારે સાત આઠ, કાયમ ને એક બે એક બે મારે. માંગ છે એને લઈ જાઓ, રેવન્યુ માંથી લઈ જાઓ અને જંગલમાં નાખી દો. તમારા છે એ તમે હાચવો નહીં, અમારે રેવન્યુ માં હું કામ આવવા દો? ને કાં પછી મારવાની છૂટ આપો રેવન્યુ માં આવે તો, કાં તમારા હાચવી લ્યો, લઈ જાઓ. અહીંયા બસાવવું છે રે અને માણાને મારે, માલને મારે. વાડીમાં ખેતી કરવા જાવું કે ન જાવું, શું કરવું? સિંહો છે પાંચ છ છે, બસા છે, દીપડા છે લાડ. દીપડા તો કઈ પાર વગરના છે, ખેતરો ખેતર દીપડા રખડે.
મારું નામ શૈલેષભાઈ વઘાસિયા. આજે છેલ્લા લગભગ દસ દિવસથી અવારનવાર અમારા ગામમાં રાની પશુ જેમ કે સિંહ, દીપડા રોજ એકાદા બે માલ મારે છે અને અમારા ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે કે અમારી કાયમીની જે આવક છે પશુઓ ઉપર, એને તો અવારનવાર ગમે તે મારી નાખે. કરવાનું હું? આ જંગલ ખાતાવાળાને ફોન કરો તો આવે ને થોડું થોડું લીપાપોતી કરીને પાછા વૈયા જાય ને એમ કહે કે ભાઈ તમને પૈસા મળી જાય, બે ચાર હજાર રૂપિયા આપે. અમારું જે દુધાળું પશુ વયું જાય એનું અમારે કરવાનું હું? હવે લાખ દોઢ લાખની કિંમતનું પશુ હોય અને એ બે ચાર હજાર રૂપિયા આપી દે. હવે અત્યારે અમારા છોકરાને દૂધ નથી ખવડાવતા અને આ અમે દૂધ વેચીને અમારું પેટનું ભરણ પોષણ કરીએ અને એમાં આ લોકો આવું કરે છે. હવે છેલ્લા ત્રેવીસ તારીખેથી એક રાત એવી નથી ગઈ કે રોજે અમારા ગામમાં ન આવ્યા હોય. દરેક બજારમાં ગમે ત્યારે રાતે અમારા ઘરથી બાજુના ઘરે જવું હોય છતાં એટલી બધી પરેશાની થાય કે આ બહાર નીકળશું ને આગળ આવી જાય તો આવી બધી પરિસ્થિતિઓ છે. અમે ઘણી વખત જોઈએ છીએ અને અમારા ગામમાં કેમેરા લગાવ્યા. જો આ લોકોને જોવું હોય તો અમારા ગામમાં રાતે દસ વાગે ને, અરે બે દિવસ પહેલા તો રાતે આઠ વાગ્યાથી અમારા ગામમાં એન્ટ્રી કરી ગયા, રાતે એક વાગ્યા સુધી કન્ટિન્યુ. કંઈક રીત તો હોય ને. રોજે દસ વાગે જ અમારા ગામમાં એન્ટર હોય જ, કાયમી માટે બે ત્રણ બે ત્રણ સિંહ હોય હોય ને હોય જ. એટલે આ તો એવું થઈ ગયું કે ભાઈ હવે તમારે ક્યાંય જવાનું નહીં, ઘરમાં પુરાઈને રહેવાનું. એટલે આ થોડો ન્યાય છે. થોડુંક આ જંગલ ખાતાવાળાને કહો કે ભાઈ તમે તમારા પશુઓને ત્યાં લઈ જાઓ, તમે આ ગામની બધાને હેરાનગતિ થાય છે, બહાર નીકળવાની પરિસ્થિતિ નથી, શું કરવાનું? અમારી માંગણી એક જ છે કે ભાઈ તમારા રાની પશુઓ જેટલા છે એને બધાને જંગલમાં લઈ જાઓ, અમારા રેવન્યુના પશુઓને અમે સંભાળી લેવું. અમને તો એવું લાગે છે કે આ ગવર્મેન્ટ અત્યારે આપણને ફેન્સિંગ ને આન તેન બધું આપે છે, આપણે બધા ખેડૂતને કઈ સમજણ નથી એટલે ફેન્સિંગ કરી નાખે. કાલે સવારે એમ કહે કે ભાઈ અમે તમને ફેન્સિંગ આપી હતી રાની પશુઓ આવે એટલા માટે, અને કાલે સવારે આ ઇકોઝોનમાં નાખશે. અમે રજૂઆત એટલે આ બધું આવે ને માલને માર પશુઓને મારે એટલે અમે તરત ફોન કરીએ, આવે આવીને જોઈને વૈયા જાય અને માલને કદાચ એવું લાગે તો ઢળીને નદીમાં નાખી આવે અથવા તો એને હારે લેતા જાય. વળતર તો વસાળે આપ્યા હતા, પણ એ કેટલા બે ચાર બે ચાર હજાર રૂપિયા આપે. બે ચાર હજાર થાય હું? અત્યારે માલની કિંમત કેવડી છે, અત્યારે પરિસ્થિતિ આ છે.
મારું નામ મનસુખભાઈ વિરજીભાઈ વઘાસિયા, ગામ પાતાપુર, તાલુકો ઉના.
અને હું પાતાપુર ગામના ગૌશાળા ટ્રસ્ટી છું અને અમારે આ ગૌશાળામાંથી રોજ એકથી બે ગાયો રોજની મારે છે. આઠ દિવસ દિવસથી કાયમ આ પ્રોગ્રામ રહે, અહીંયા રાતે રહેવું પડે છે. અને એકવાર તો ઉપરથી આ સામેનું પડખું દેખાય ત્યાંથી ઉપર સિંહ ચડીને નીચે મારવા હાટુ ઉતરવાનો હતો, પણ રહી ગઈ વાત, સમજ્યા? અને જંગલ ખાતું કંઈ આમાં આપતું નથી કે ગૌશાળામાં ગૌ ગાયું મારે એનું કંઈ વળતર આપતા નથી. અને ગૌશાળા અમે ગામ થકી માંડ માંડ હાલે છે, એમાં ગાવું મારી નાખે જનાવર તો જંગલ ખાતું એમાં કઈ સહાય આપતું નથી, એનું કઈ ધ્યાન દેતું નથી, સમજ્યા? એટલે એને એક ખાસ વિનંતી છે કે ગૌશાળાને જે ગાવું મારે છે તો એને વળતર આપવું જોઈએ અને એના પશુને એના જંગલમાં રાખવા જોઈએ પ્રાણીઓને. હવે અંદાજે રોજ એક બે મારે એટલે લગભગ આમ માનો ને દસક દિવસમાં દસ બાર પશુ માર્યા. અમારે ગાય છે, નંદી છે, એવા બધા માર્યા કરે છે અને ખાધા કરે. એ કઈ ધ્યાન દેતા નથી. ફોન કરો તો કંઈક પાઠું લઈ દે, ત્યાં ઉધારી નાખે. એ કઈ અહીં દેતા નથી ગૌશાળાને એક રૂપિયો, સમજ્યા? અને જંગલ ખાતામાં આપણે જ્યાં હોય તો આપણને મારી મારી પાડી દે ને એ મારા દીકરા ઘરનું એમ આવીને ગળી દે, ખેતરમાં રાતે ગળી દે પોહાય એમ, કોઈ રજા લે નહીં ખેડૂતની, કોઈની એની માલિકીની હોય એમ.